છે.
તો મિત્રો જુઓ તમે,
આ અમારી વૈભવી, આ અમારી નાની દીકરી છે વૈભવી, 9 વર્ષ 9 મહિનાની થઈ છે અને ખાસ દર્શન કરવા માટે જ અમે અહીંયા લાવ્યા છીએ.
વાહ,
જે શાંતિની ખોજમાં નીકળે છે ને એ શાંતિ અહીંયા મળે. પંચમુખી હનુમાન દાદા પાસે અલૌકિક શક્તિ છે.
જોઈ શકો છો આ જે રસ્તો છે સીધો, એ રસ્તો ચલાળા તરફ જાય છે. દોસ્તો, તમે ચેનલમાં નવો છો અને મારી વીડિયો જોઈ રહ્યા હોય તો પ્લીઝ મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવી અવનવી વીડિયો તમારા સુધી પહોંચી શકે. આ તમે જે રોડ જોઈ રહ્યા છો એ ચલાળાથી આવે છે અને આ ખાંભા તરફ જાય છે. અને અહીંથી આપણે રસ્તામાં જોઈએ તો આ રસ્તો છે એ સાવરકુંડલા તરફ જાય છે, એ કોટડા અને ઝીકિયાળી થઈને સાવરકુંડલા જાય છે. તો આ ચોકડી પડે ત્યાં જ સામે આવે છે vakuni Dhar. અહીં પંચમુખી હનુમાનજી મહારાજનું ખૂબ જ સુંદર મંદિર છે, તો આપણે ત્યાં પણ દર્શન કરવા જઈશું. અને મિત્રો બીજા પણ ઘણા બધા મંદિરો છે અંદર અને એમના પણ આપણે દર્શન કરીશું. તો ચાલો જઈએ આ વાકુની ધારના આશ્રમની અંદર. તો મિત્રો આ છે આશ્રમનો ગેટ, તો તમે પણ ચાલો મારી સાથે. આશ્રમની અંદર તમે દાખલ થાવ એટલે ડાબી બાજુ તરફ થોડા સીડી ચડો એટલે આ ઝૂલો તમને જોવા મળે છે. આ ઝૂલો બાપુનો છે ને બાપુ અત્યારે હાજર નથી, અહીં સત્સંગ કરાવવા માટે આ ઝૂલો રાખવામાં આવ્યો છે. અહીં તમે પાણી પી શકો છો. તો મિત્રો આ રસ્તો છે એ ભોજનાલય તરફ જાય છે, તો આપણે એ પણ જોઈશું. તો આ છે અહીંનું ભોજનાલય, તમે જોઈ શકો છો.
તો મિત્રો, આ છે અહીંનું ભોજનાલય, તમે જુઓ. અને સામેની સાઈડમાં એક કુટીર પણ છે, એ પણ એટલી સરસ છે. તો આપણે ત્યાં પણ જઈશું. અને આ છે ભોજનાલય. તો મિત્રો, અહીં કેટલા સરસ મજાના વૃક્ષો અને રોપડાઓ તમને જોવા મળે છે. અલગ અલગ કુંડામાં, અલગ અલગ કલરના કુંડામાં કેટલા સરસ મજાના ગોઠવવામાં આવ્યા છે. તો મિત્રો, અહીં આ છે કુટીર અને અંદર એક હવન કુંડ પણ છે, તો હું તમને એ પણ બતાવીશ. ઉપર રાષ્ટ્રધ્વજ ફરકે છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. અને મિત્રો, આ છે કુટીર અને અંદર હવનકુંડ પણ છે. આ તમે જુઓ, આ છે હવનકુંડ અને આ કુટીર છે. તો મિત્રો, આ હતી કુટીર ને હવે આપણે જઈશું પંચમુખી હનુમાનજી મહારાજના દર્શન કરવા. તો ચાલો મિત્રો, વિડીયો ચાલુ રાખજો. હું તમને આ વાકુની ધારના આશ્રમે પંચકુટી હનુમાનજી મહારાજનું ખૂબ જ ભવ્ય મંદિર છે. તો આ છે મંદિરનો પાછળનો ભાગ, જુઓ તમે વિડીયોમાં. ને હવે આપણે જઈશું મંદિરની અંદર. તો ચાલો મિત્રો, જઈએ હનુમાનજી મહારાજના દર્શન કરવા. હનુમાનજીના મંદિરે જતા પહેલાં અહીં કોઈક બાપુના સુરાપુરા હોય કે કોઈ સાધુ સંત હોય, એમની એક ડેરી છે જે માર્બલની બનાવવામાં આવેલી છે. તો હવે આપણે જઈશું હનુમાનજીના મંદિરે. તો મિત્રો, આ બંને ભાઈઓ પણ અહીં વાકુના ધારના આશ્રમે દર્શન કરવા માટે આવ્યા હતા. તમે ક્યાં ગામના છો?
ગામ બાઢડા આપણું.
બાઢડા ગામ છે. અને તમે અહીંયા અંદાજે કેટલીક વાર આવેલા છો?
અમે તો ઘણી વખત, જેટલી વખત સૌરાષ્ટ્રમાં આવે એટલી વખત vakuni Dhar દર્શન કરવા આવવાનું. રહેવાનું સુરત છે અમારે, ગામ બારડા, પણ જ્યારે સૌરાષ્ટ્રમાં આવે એટલે વાકુની ધારની અલૌકિક જગ્યા છે, એના દર્શન કરવા આવવાના. પંચમુખી હનુમાનદાસ, રામ બાળકદાસ બાપુ, ખાસ દર્શન કરવા આવવાના.
માણસ જે શાંતિની ખોજમાં નીકળે છે ને એ શાંતિ અહીંયા મળે પંચમુખી હનુમાન દાદા પાસે. અલૌકિક શક્તિ છે આ.
તો મિત્રો, જોઈ શકો છો, આ જે રસ્તો છે સીધો, એ રસ્તો ચલાળા તરફ જાય છે. તમે જોઈ શકો છો, જો આ કાર જાય છે એ ચલાળા તરફ રસ્તો જાય છે અને આ છે એ કોટડા અને ઝીકિયાળી થઈને સાવરકુંડલા તરફ જાય છે અને આ સામેનો રસ્તો છે એ ખાંભા તરફ જાય છે. તો આ જે ચોકડી પડે છે ત્રણ રસ્તાની, ત્યાં જ આવેલી છે વાકુની ધારનો આશ્રમ. તમે જુઓ આ.
તો મિત્રો, આ આશ્રમની અંદર મુખ્ય મંદિરમાં આપણે ગણીએ તો એક છે પંચમુખી હનુમાનજી મહારાજનું મંદિર અને એક રાધાકૃષ્ણ ભગવાનનું પણ સુંદર મંદિર છે. તો આપણે હવે દર્શન કરવા જઈએ એ મંદિરે. તો ચાલો તમે પણ મારી સાથે. અને મિત્રો, અહીં બગીચો પણ એટલો સરસ છે, એ પણ હું તમને વિડીયોમાં દેખાડીશ. અને અંદર નાના નાના બાળકોને રમવા માટેના ઘણા બધા રાઈડ અને લપસિયા અને હિંચકા પણ છે, એ પણ હું તમને બતાવીશ. તો પહેલાં આપણે દર્શન કરી લઈએ ભગવાનના મંદિરે. તમે વિડીયો ચાલુ રાખજો અને પૂરી જોજો, કારણ કે આ મંદિરે જે પંચમુખી હનુમાનજીની મૂર્તિ છે એ પાંચ મુખવાળી છે. આવી મૂર્તિ તમને ખૂબ જ ઓછી જગ્યાએ જોવા મળશે. તો ચાલો આપણે જઈએ મંદિરે. તો પહેલાં આપણે જઈએ આ ગુરુજીના મંદિરે, જે આ બગીચાથી એકદમ નજીક થાય છે. તો ચાલો જઈએ આ ગુરુજીના મંદિરે. તો મિત્રો, અહીં આ ગુરુજીની જે મૂર્તિ છે એમનું નામ અને એમનું જે કંઈ છે એ બધું લખવામાં આવેલું છે. તો શ્રી બલરામદાસજી બાપુ, ગુરુ શ્રી બાજરિયા બાપુ એવું લખેલું છે, તમને વિડીયોમાં દેખાતું હશે. તો હવે આપણે જઈએ એ મંદિરની અંદર. તો તમે જોઈ શકો છો એમની મૂર્તિ પણ એટલી સુંદર છે, જાણે આપણી સાથે વાતો કરશે એવું લાગે છે. તો મિત્રો, એમની જ નજીક છે રાધા કૃષ્ણનું મંદિર. તો હવે આપણે જઈશું રાધા કૃષ્ણના મંદિરે. તો આ છે શ્રી રાધા કૃષ્ણ મંદિર. તમને હું અહીંથી પહેલાં બતાવું મંદિરનો વ્યૂ ને પછી આપણે જઈશું મંદિરની અંદર. મિત્રો, તમે ગીર વિસ્તારના કોઈ પણ મંદિરે જાઓ તો લગભગ તમને સિંહની કોઈ પણ જગ્યાએ પ્રતિમાઓ જોવા મળે છે. તમે જોઈ શકો છો આ સીડીની બંને બાજુ સિંહની પ્રતિમાઓ મૂકવામાં આવી છે. આ ચિનાઈ માટીમાંથી બનાવવામાં આવેલી પ્રતિમાઓ છે. તો મિત્રો, આ છે રાધાકૃષ્ણ ભગવાનનું મંદિર. તો આપણે જઈએ રાધાકૃષ્ણ ભગવાનના મંદિરની અંદર દર્શન કરવા માટે. તો એમની જ બાજુમાં તમે જોઈ શકો છો પંચમુખી હનુમાનનું મંદિર છે. તો આપણે ત્યાં પણ જઈશું. તો પહેલાં આપણે જઈશું રાધાકૃષ્ણના મંદિરની અંદર દર્શન કરવા. તો મિત્રો, તમે પણ ચાલો મારી સાથે મંદિરની અંદર.
તો જુઓ મિત્રો, કૃષ્ણ ભગવાનની કોઈ પણ મૂર્તિ હોય તો એમાં મોરપીંછ તો હોય જ. કેટલા સુંદર રંગોમાં હોય છે આ મોરપીંછ. તો આ છે રાધા કૃષ્ણ ભગવાનની સુંદર મૂર્તિ. તમે જુઓ, હમણાં આપણી સાથે વાતચીત કરશે એવી સરસ મજાની મૂર્તિ છે અને મંદિર પણ એટલું ભવ્ય છે. અને અહીં મંદિરની છતમાં કેટલી સરસ મજાની કારીગરી કરવામાં આવી છે તમને વિડીયોમાં દેખાતી છે. રાધા કૃષ્ણ, કૃષ્ણ ભગવાન ગોપીઓ સાથે રાસ રમે છે એ તમને અહીં જોવા મળે છે. અને મિત્રો, અહીં બાજુમાં જ છે પંચમુખી હનુમાનજી મહારાજનું મંદિર. તો હવે આપણે જઈશું હનુમાનજી મહારાજના મંદિરે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ હનુમાનજી મહારાજના મંદિરે. તમે અહીં નામ જોઈ શકો છો, શ્રી પંચમુખી હનુમાનજી મહારાજ. તો મિત્રો, આપણે પંચમુખી હનુમાનજી મહારાજના મંદિરની અંદર આવી ગયા. એટલે હું જેવો મંદિરની અંદર દાખલ થયો તો મને સામે ખૂબ જ મોટી મૂર્તિ જોવા મળી હનુમાનજી મહારાજની, અને એમની પાસે જે ગદા હતી એ પણ ભવ્ય હતી. તમે જુઓ એમ હનુમાનજી મહારાજનો મુંગટ પણ કેટલો ભવ્ય છે. આ મંદિરની અંદરનો વ્યૂ છે, એમની છતનો વ્યૂ છે, એમાં પણ સરસ મજાની કારીગરી કરવામાં આવી છે. સ્ટાઇલમાં શ્રી રામ લખેલું તમને દેખાતું હશે. તો મિત્રો, આ શિખરની એકદમ નીચે પંચમુખી હનુમાનજી મહારાજનું મંદિર છે. એ મંદિરમાં પણ એકદમ સરસ મજાની કારીગરી કરવામાં આવી છે. જોયામાં તો આ એક લાકડાનું મંદિર હોય એવું લાગે છે. અને મિત્રો, આ મંદિરની અંદર જે મૂર્તિ છે એ જ છે પંચમુખી હનુમાનજી મહારાજની મૂર્તિ. તો તમે એમના દર્શન કરો. મિત્રો, આવી મૂર્તિ તમને ખૂબ ઓછી જગ્યાએ જોવા મળશે. તો મિત્રો, આ મૂર્તિના તમે દર્શન તો કરજો અને સાથે સાથે બીજા મિત્રોને પણ આ વિડીયો મોકલો, જેથી કરીને આ મંદિરના દર્શન થાય અને આ આશ્રમ જોવા મળે. તો મિત્રો, આ હતું પંચમુખી હનુમાનજી મહારાજનું મંદિર. તો હવે આપણે એમના તો દર્શન કરી લીધા, તો હવે આપણે જઈશું બગીચા તરફ. એ બગીચો કેવો છે, ત્યાં બાળકોને રમવા માટેની શું શું વ્યવસ્થા છે એ પણ હું તમને બતાવું. તો જય હનુમાનજી મહારાજ.
અહીં બગીચો પણ એટલો સરસ છે અને સામેની સાઈડમાં તમે જુઓ બેસવાના બાકડાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. નાના છોકરા બધા રમી શકે એ પણ સરસ વ્યવસ્થા છે અને વૃક્ષો પણ એટલા સુંદર અને સરસ છે નારિયેળીના. અને મિત્રો તમે જોઈ શકો છો અહીં નાના લપસિયા અને હિંચકાઓ ઘણું બધું છે. કરણભાઈ પણ અહીંયા થોડી વાર પહેલાં રમતા હતા અને અહીં નાના બાળકો માટે ઘણી બધી રાઈડ છે અને કરણભાઈ અત્યારે લપસિયા ઉપર ચડે છે. તમે જુઓ એ હમણાં થોડી વારમાં લપસ્યું ખાશે. કરણભાઈ મજા આવી ગઈ ને અહીંયા? તો આ છે લપસિયા અને બીજી પણ ઘણી બધી રાઈડ છે. અને અહીં બેસવા માટે કોઈ મહેમાનો આવે અથવા કોઈ ફરવા આવે એની માટે બેસવા માટે પણ સરસ મજાના બાકડા ગોઠવવામાં આવ્યા છે. આ બધું તમે vakuni Dhar આવો એટલે તમને જોવા મળશે, જે ચલાળાથી ખાંભા તરફ જતા રસ્તામાં જ આવે છે આ આશ્રમ. તો તમે એકવાર જરૂર પધારજો આ આશ્રમે. મિત્રો આજે હું આવ્યો હતો વાકુની ધારે આશ્રમના દર્શન કરવા. ત્યાં પંચમુખી હનુમાનજી મહારાજનું ખૂબ જ સરસ મંદિર હતું, આપણે એમના દર્શન કર્યા. એમની બાજુમાં રાધા કૃષ્ણ ભગવાનનું મંદિર હતું, આપણે ત્યાં પણ દર્શન કર્યા. અને મિત્રો આ જગ્યાએ તમારે આવવા માટે ચલાળાથી ખાંભા રોડ ઉપર તમે નીકળો એટલે તમને રસ્તામાં વચ્ચે જ એક ચોકડી પડે છે, ત્યાં એક રસ્તો સાવરકુંડલા તરફ જાય છે, ત્યાં એકદમ સામે જ આવે છે આ આશ્રમ. તો મિત્રો આવી વીડિયો જોવા માટે તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કમેન્ટ કરજો. તો હવે મળીશું આપણે નવા વિડીયોમાં. તો ચાલો ત્યાં સુધી બધાને જય માતાજી.